માડકા ગામમાં તેરા પંથ સંઘના જૈન આચાર્ય શ્રી મહાશ્રમણજીના આગમનની તૈયારીઓ પૂરા જોશમાં ચાલી રહી છે. કચ્છની યાત્રા પૂર્ણ કરી અમદાવાદ ચાતુર્માસ માટે પ્રસ્થાન કરી રહેલા આચાર્ય શ્રી આગામી બારમી એપ્રિલના રોજ માડકા ગામે પધારશે. તેમના આગમનને લઈને તેરા પંથ જૈન સમાજના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ગુરુના સ્વાગત માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આગામી બારમી એપ્રિલે જૈન આચાર્ય શ્રી મહાશ્રમણજીની સાથે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી પણ માડકા ખાતે પધારશે અને તેમના હસ્તે ગામના પ્રવેશ દ્વારને ખુલ્લું મૂકવામાં આવશે. આ શુભ અવસરે સમગ્ર ગામમાં મીઠાઈનું વિતરણ પણ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે તેરા પંથ સમાજ સંઘના જૈન આચાર્ય શ્રી મહાશ્રમણજીએ નેપાળ, ભૂટાન અને ભારતના ત્રેવીસથી વધુ રાજ્યોમાં પદયાત્રા કરીને એક કરોડથી વધુ લોકોને પ્રેરણા આપી છે અને નશા મુક્તિનો સંકલ્પ કરાવ્યો છે. આ પ્રસંગે તેરા પંથ સમાજના અગ્રણી શ્રી અચરતભાઈ પરીખે અને માડકા તેરા પંથ સમાજના પ્રમુખ શ્રી હસમુખભાઈ પરીખે પોતાના હર્ષોલ્લાસની લાગણી વ્યક્ત કરી હતી.
હા, અત્યારે અમારા ગામ માડકાની અંદર અમારા મહારાજ આચાર્ય મહારાજ શ્રી મહાશ્રમણજી બાર તારીખ તેર તારીખના એપ્રિલના બે હજાર પચીસના માડકા પધારવાના હોવાથી એમના એમના યાદગીરી માટે અમે લોકોએ અમારા પરિવારે સાથે મળી અને ભવ્ય ગેટનું એમના નામનું મહા આચાર્ય મહાશ્રમણજી દ્વારના નામનું ઉદ્ઘાટન અમે લોકોએ બાર તારીખના રાખ્યા છે. જેના માટે ગુજરાતના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી ઉદ્ઘાટક તરીકે અહીંયા સવારે નવને ત્રીસ વાગે આવવાના છે અને પછી ગુરુ મહારાજનું ગામમાં જે ભવન છે ત્યાં ગામજનોને સારો ઉપદેશ આપશે અને પ્રવચનનો પ્રોગ્રામ બધો ગોઠવેલો છે અને બે દિવસનો પ્રોગ્રામ ભવ્ય અહીંયા પાસે રાખેલો છે અને હજારો માણસોની મેદનીમાં ગુરુ મહારાજના આશીર્વચનો અમને મળશે એ એ નિમિત્તે અમે લોકોએ આ બધો પ્રોગ્રામ બનાવેલો છે.
આચાર્ય શ્રી મહાશ્રમણજીનો માડકા પ્રવાસ તારીખ બાર તેર એપ્રિલ બે હજાર પચીસના માડકા મુકામે થઈ રહ્યો છે. તેમાં ગ્રામજનોનો ઉત્સાહ, ઉમંગ અને આનંદની લહેર ફરકાઈ રહી છે. તેમજ માડકા ગામ પ્રવેશ દ્વારનું આચાર્ય શ્રી મહાશ્રમણ પ્રવેશ દ્વારનું બાર તારીખે ઓપનિંગ છે, જેમાં માન્ય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, ગુજરાત રાજ્ય સ્પીકર શ્રી ગુજરાત વિધાનસભા જે પધારશે. તો આ માડકા માટે બહુ ઉમંગ અને આનંદની વાત છે.